નમસ્કાર ખેડૂત મિત્રો, ikhedut યુટ્યુબ ચેનલમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. જય દ્વારકાધીશ બધા જ ખેડૂત ભાઈઓ. ખેડૂત ભાઈઓ, આપણે મગફળી વિશે અવારનવાર ઘણા બધા વિડીયોના માધ્યમથી આપણે ઘણી બધી વાત કરી. આપણે મગફળીમાં ઉત્પાદન વધારવા માટે ઘણા બધા પ્રયાસો કરતા હોય છે, જેની અંદર આપણે ઘણા બધી દવા ખાતરો નાખતા હોય છે, પણ ક્યાંક ને ક્યાંક આપણે ન નાખવાની વસ્તુ નાખી અને આપણો ખર્ચો વધારી દેતા હોય છે. એટલા માટે આજના વિડીયોમાં આપણે વાત કરશું કે મગફળીમાં ઉત્પાદન એક્ઝેક્ટલી વધારવું હોય તો કયા પ્રકારના ખાતરો નાખવા જોઈએ. ખેડૂત મિત્રો, મગફળીની અંદર ઉત્પાદન વધારવા માટેનો ચોખ્ખો એક પરિબળ આપણે જોઈએ તો એ છે સૂયા વધારવા, એટલે કે ફ્લાવરિંગ વધારી દો, ફૂલ વધારે બેસે, સૂયા વધારે આવે, સૂયા વધારે આવે, સૂયામાંથી જેટલા ડોડવા વધારે થાય, ડોડવાનું વજન વધારે થાય, એટલું આપણને ઉત્પાદન વધે છે. હવે સૂયા કઈ રીતના વધારવા એના વિશે આપણે ગયા વિડીયોની અંદર વાત ઓલરેડી કરી દીધેલી છે. જે ખેડૂત ભાઈઓ નવા હોય, જોયો ન હોય તો એ વિડીયો તમે આ ચેનલમાં જોઈ લેજો. હવે આપણે મગફળી 60થી 65 દિવસની થઈ હોય તો હવે આપણે ઉત્પાદન વધારવા માટે શું કરી શકીએ? તો ખેડૂત મિત્રો, આપણે અત્યાર સુધી લગભગ મગફળીની અંદર જેટલા પણ ખાતરો આપતા હોઈએ છીએ એ મોટા ભાગે નાઇટ્રોજન અને ફોસ્ફરસવાળા ખાતરો હોય છે. આ સિવાય ઘણા બધા તત્વો છે, જેમ કે કેલ્શિયમ, સલ્ફર, બોરોન. આ ત્રણ મુખ્ય તત્વો છે આપણે ગણી શકાય કે મગફળીની અંદર ખાસ જરૂરી છે ઉત્પાદન વધારવા માટે. તો એના માટે કયા કયા ખાતરો નાખવા જોઈએ એના વિશે આપણે આજ વાત કરીશું. તો સૌથી પહેલું ખાતર છે 60થી 65 દિવસે જીપ્સમ. જીપ્સમ ખેડૂત મિત્રો, આમ તો આપણે જમીન સુધારક તરીકે વાપરતા હોઈએ છીએ, તો અહીંયા મગફળીમાં નાખવાનું કારણ એક જ છે કે જમીન જે ભરભરી રહી. આ સિવાય જીપ્સમની અંદર આવશે કેલ્શિયમ અને સલ્ફર. કેલ્શિયમ 23% જેવું હોય છે, સલ્ફર 18% હોય છે. બંને તત્વો આપણા માટે ખૂબ જરૂરી છે. કેલ્શિયમ છે ડોડવાની સાઇઝ વધારવામાં સારી ગુણવત્તા માટે કામ કરશે, સલ્ફર છે તેલની ટકાવારી વધારવામાં કામ કરશે. એક વીઘાની અંદર આપણે 30 કિલો નાખવાનું છે. શક્ય હોય ત્યાં સુધી જે હાર છે મગફળીની એની બાજુમાં આપણે નાખવાનું છે, હાર ઉપર નાખવાનું નથી, એ ખાસ ધ્યાન રાખજો. આ સિવાય વોટર સોલ્યુબલ ફર્ટિલાઇઝર જે પંપમાં ઓગાળીને આપણે નાખતા હોય તો એની અંદર કેલ્શિયમ નાઇટ્રેટ છે, એક પંપની અંદર 100 ગ્રામ. આ સિવાય 0-0-52-34, આપણે ગયા વિડીયોમાં પણ આની વાત કરી હતી. 0-0-52-34 એ પંપમાં 100 ગ્રામ નાખી ઓગાળી છંટકાવ કરવો. પણ મિત્રો ખાસ યાદ રાખજો, આ બંને ખાતરો મિક્સ કરવાના નથી, કેલ્શિયમ નાઇટ્રેટ અને 0-0-52-34, કારણ કે મિક્સ કરશો તો તળિયે બેસવાની શક્યતાઓ આમાં વધારે છે રિએક્શનના લીધે, એટલે આ બંને ખાતરો મિક્સ કરવાના નથી. ધારો કે તમને એમ થાય એક જ પંપ મારવો છે તો તમે કેલ્શિયમ નાઇટ્રેટ આ સ્ટેજ ઉપર કેન્સલ કરી દેજો, કારણ કે આપણે કેલ્શિયમ ઓલરેડી અહીંયા આપેલું છે, એટલે તમે કેન્સલ કરી શકો છો. આ સિવાય તમે 0-0-52-34 તો નાખવાનું છે. આ વાત થઈ 60થી 65 દિવસે. હવે આપણે આગળ વધીએ કે 75થી 80 દિવસે આપણે શું કરી શકીએ? તો 75થી 80 દિવસે કેલ્શિયમ નાઇટ્રેટ એક પંપની અંદર 100 ગ્રામ ઓગાળી છંટકાવ કરવાનો છે. આ સિવાય 0-0-50 જેની અંદર પોટાશ આવે છે. મિત્રો, પોટાશ પણ દોડવાની જે પરિપક્વ અવસ્થાઓ છે એ ટાઈમે ખૂબ જ જરૂરી અગત્યનું તત્વ છે, એટલે આપણે પોટાશ પણ આપશું. એક પંપની અંદર 100 ગ્રામ ઓગાળી. આ સિવાય બોરોન 20%, એક પંપની અંદર 15થી 20 ગ્રામ ઓગાળી આ આપણે છંટકાવ કરવાનો છે. પણ અહીંયા પણ આપણે ખાસ ધ્યાન રાખશું કે કેલ્શિયમ નાઇટ્રેટ આ બંને ખાતરો સાથે મિક્સ નહીં કરીએ, એ આપણે ધ્યાન રાખશું. આ સિવાય જમીનની અંદર આપવાની વાત કરીએ તો ફાડા સલ્ફર આપ સર્વ ખેડૂત મિત્રો વાપરો છો, તો એનો પણ આપણે જમીનની અંદર છંટકાવ કરી શકીએ છીએ. અહીંયા સલ્ફર આપવાનું કારણ એ છે કે સલ્ફર છે આ તેલની ટકાવારી વધારવામાં કામ કરે, એટલે આપણે આ જેટલા પણ ખાતરો આપ્યા છે એની અંદર ત્રણ તત્વો આપણે મુખ્ય વાપર્યા છે, કેલ્શિયમ, સલ્ફર અને બોરોન. તો આ ત્રણ વસ્તુના લીધે તમારો જે મગફળીના ડોડવા છે એક સરખા થશે, અંદર જે આપણે દાણા સીમળેલા નીકળે છે નહીં નીકળે, એક સરખો દાણો થશે, દાણાનું વજન વધશે અને તેલની ટકાવારી વધશે અને સારો સળકાટવાળો દાણો આવશે, એટલે આપણને ભાવ પણ વધારે મળી રહે. ખેડૂત મિત્રો, બીજો એક પ્રશ્ન છે કે ઘણી વખત આપણે પંપ સાથે ઘણી બધી ફૂગનાશક દવાઓ, જંતુનાશક દવાઓ ભેગી કરતી મારતા હોઈએ છીએ. હવે આપણને ખબર હોતી નથી કે આ બંને વસ્તુ મિક્સ થાય છે કે નહીં, એટલે ઘણી વખત આપણે ભેગા છાંટી દેતા હોય તો બે કેમિકલ ભેગા થઈને કંઈક ત્રીજું જ કેમિકલ બનતું હોય, એનું રિઝલ્ટ આપણને મળતું નથી, એટલે આપણે ખોટા ખર્ચ વધી જતા હોય છે. એટલે મારી પર્સનલ ભલામણ છે કે આપણે કોઈ પણ દવા મિક્સ, દવા અથવા ખાતર, ઘણી વખત આ વોટર સોલ્યુબલ ખાતર છે આપણે પંપમાં ઓગાળતા હોય તો આપણને પંપ ભેગું ફૂગનાશક દવા મારવાનું મન થઈ જાય, તો બંને વસ્તુ મિક્સ કર્યા પહેલાં ખાસ એક નાના પાત્રની અંદર બંને વસ્તુ મિક્સ કરવી, મિક્સ કરી ઓગાળો. જો તમને એમાં ખબર પડે કે આ દ્રાવણ ઘાટું થઈ ગયું છે, દ્રાવણનો કલર ફરી ગયો છે, દ્રાવણમાં નીચે કંઈક જામેલું દેખાય છે, આવા જો તમને ચિહ્નો જોવા મળે તો આ વસ્તુ તમારે મિક્સ કરવાની નથી. શક્ય હોય તો પહેલાં એ દવા મારજો, 2-3 દિવસ રાહ જોઈ પછી બીજી દવા મારો. આ તમારા ફાયદામાં છે. જો તમે બંને મિક્સ કરશો ને ત્રીજું જ કેમિકલ બનશે તો એ બંનેમાંથી એકેયનું રિઝલ્ટ નહીં મળે, ચાન્સીસ છે કે રિએક્શન પણ આવી શકે. એટલે ખાસ મારી આ ભલામણ છે. એટલું કંઈ અહીંયા વિરામ આપું છું. આશા રાખું છું કે તમને વિડીયો સારો લાગ્યો હશે તો બીજા ખેડૂત ભાઈઓને પણ મોકલજો. નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. એટલું કંઈ અહીંયા આપણે વિરામ આપીએ છીએ. જય જવાન, જય કિસાન.